નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શક્તિપીઠ અંબાજી ધામમાં રોજ હજારો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે અને અંબાજી ખાતે મોટા મેળાવડાઓ પણ ભરાતા હોય છે, જેમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડતા હોય છે. તેવામાં કોઈ શ્રદ્ધાળુઓને હાર્ટ એટેકનો બનાવ બને કે પછી મહાકુંભની જેમ ધક્કામુક્કીનો બનાવ બને તો શ્રદ્ધાળુઓનો જીવ કેવી રીતે બચાવવો, જેને લઈ વડોદરાથી એનડીઆરએફની ડિઝાસ્ટર ટીમ શક્તિપીઠ અંબાજી ખાતે પહોંચીને અંબાજી મંદિરમાં ફરજ બજાવતા કર્મચારીઓ સહિત જીઆઈએસએફ, પોલીસ જેવા સુરક્ષાકર્મીઓને સીપીઆર મંદિરમાં ચાચર ચોકમાં ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેથી કરીને કોઈ શ્રદ્ધાળુઓને એટેક આવે તેનો જીવ બચાવી શકાય. સાથે ભીડભાડમાં ધક્કામુક્કી થાય કે પછી ભૂકંપ જેવી ઘટનામાં લોકોનો જીવ કેવી રીતે બચાવવો તેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. જ્યારે કોઈપણ જાતની મોટી દુર્ઘટના સર્જાય તેવામાં કેવા સાધનોનો ઉપયોગ કરવો જોઈએ તેનું નિદર્શન કરી સાધનો અંગે પણ માર્ગદર્શન કરવામાં આવ્યું હતું અને અંબાજી ફાયર ફાઇટરની ટીમને પણ સમજણ આપી લોકોનો જીવ કેવી રીતે બચાવવો તેની ગાઈડલાઈન આપી હતી. હાલ તબક્કે એનડીઆરએફની આ ટીમ દ્વારા Banaskantha જિલ્લામાં 10 સ્થળોએ આ પ્રકારનું ડિઝાસ્ટર અંગે તાલીમ આપવામાં આવી રહી છે.